એના કારણથી હવે હે ને એટલે એની હિસાબે થોડાક દિવસથી વિડીયો નહોતા આવતા અને બેન ને એ બધા બનાવે પણ ચાચા તો એ ન બનાવી શકે કે હું કામ કે આપણે એટલા નથી બનાવી શકતા, એટલે બેન ન બનાવી શકે. આ બધું અમારું બકાલું, આ છે વાલ, આ છે ભીંડો. તો તમે મજૂરી આવો ને.
ખાંડ લઈશું જો.
અને હમણાં તમે વિડીયો કેમ નથી બનાવતા બધા?
હા, ટાઈમ નથી મળતો, નવરા નથી થતા, શું કરું?
એવું છે, એવું છે.
વારો નીકળવાનો.
દક્ષુ આજ વારો પડી ગયો કે હે ને અમારે દક્ષુ હે ને મોબાઈલ પાણીમાં નાખી દીધો. કેનો મોબાઈલ નાખ્યો તે? તાર પપ્પાનો. એટલે હે ને અમાર મજૂરિયા.
મજૂરિયા કઈ નથી હો,
તો કોણ છે તમે?
અમે તો ભાઈ ની ખડ લેવા આવ્યા છીએ.
એવું હે,
હા, નીંદી, બાકી મજૂર બજૂર અમે કઈ નથી.
મને એવું લાગ્યું મજૂરિયા હો.
ના હો, અમે કઈ મજૂર બજૂર નથી.
ભાઈ તો ક્યાં હોય એ ખબર નથી, કેમણા ખોવાઈ ગયા, કેમણા ગયો. હેલો YouTube Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બસ જો અત્યારમાં ચાલુ કરી દીધો છે આપણે બ્લોગ, ચાલુ કરી દીધો છે. અને આજ હવે હે ને થોડીક સિઝન હવે ડેમ પડી છે ને એના કારણથી હવે હે ને વિચારી કે ડેમ આજથી એમ કહી છે કે ડેમ સિઝન પડી છે. જો ટ્રેક્ટરની અત્યારે હે ને સિઝન અમારે ધોમ હાલતી હતી, એટલે એની હિસાબે થોડાક દિવસ વિડીયો નહોતા આવતા અને બેન ને એ બધા બનાવે પણ ચાચા તો એ ન બનાવી શકે કે હું કામ કે આપણે એટલા નથી બનાવી શકતા, એટલે બેન ન બનાવી શકે. એટલે બસ જો આવી છે ને આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે પાંચ અને હું નાઇન ફ્રેશ થઈ ગયો છું મસ્તનો. અને બસ જો અત્યારે જવાનું છે અમારા ગામમાં કે થોડુંક હટાણું ને એવું બધું કરવાનું છે ને એના માટે ને એવું બધું છે. તો બસ એટલા દીથી આ વિડીયો ને એવું બધું નહોતું આવતું તો બધાને દિલથી સોરી. અને આપણા એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થવાની કમ્પ્લીટમાં તૈયારીમાં છે, તો બધાય જાઓ અને સબસ્ક્રાઈબ કરો, એટલે હેને આપણા હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય. અને બસ જો અત્યારે તો ચાલુ કરી દીધો છે અને અમારે બધા હેને કામ અત્યારે ચાલુ છે બહુ ધોમે ધોમ. વાડીના કામ તો જો કે બહુ ચાલુ છે. તો જો અહીંયા માંડવી હજી ધોકાવાની પડી છે આવડિયા. આ હે ને આપણે માંડવી છે તો આપણે થ્રેસરમાં કાઢીને ત્યાં ઠેઠ હે ને આમાં ક્યાંક ક્યાંક હે ને આવા છોડ આવા પડ્યા હતા, તો એ એટલી બધી નીકળી. મજૂર આવ્યા હતા, મજૂરે પણ ક્યાંક ક્યાંક રાખી દીધું હતું, એટલે આમ ભારી માથે ચડાવે તો એકાદું છોડવું હેઠો પડી જાય એવી રીતે લાગત. કેટલું બધા છોડવા હોય ને એટલે એટલા જો એટલી માંડવી થઈ. અને મારા મમ્મી કરે છે અહીંયા કાંધું હજી ચોખ્ખું. કા મમ્મી?
તઈ કાંદું હમું કરું છે ને.
હજી જો કાંધું ચોખ્ખું જ થાય છે.
તો હજી તો આ તુવેરનું કામ પૈતું હે, એટલે હવે હવે આનો વારો કાંધાનો.
હા હજી હમ હવે જો એટલી માંડવીનું છે ને આ બધું કમ્પ્લીટ કરવાનું છે. એટલે આ માંડવી હજી ચોખ્ખી કરી છે ને એવું બધું કરી છે. હજી આ માંડવી ધોકાવાની છે અને આ માંડવીના હજી કોથરા ભર્યા છે અહીંયા એટલે બધા.
આપણે માંડવી થઈ ગઈ હતી, હો કોથરા માંડવી થઈ હતી, હોય હો કોથરા માંડવી જવા દીધી હતી અને વેચી નાખી હતી અત્યારે તો. અને આ બધી જે માંડવી છે ને આ બધી છે વીણાની, કાંધાની, હજી આ બધી ધોકાવાનું છે, એવું બધું કરવાનું છે અત્યારે. અને બસ એવું બધું છે અત્યારે તો. અને મારે ને બેનને બેયને જવાનું છે ગામમાં કે બાજરો ને ઘઉં ને એવું દરાવાનું છે, કે હું હવે નવરો હજી થયો છું. અને અત્યારે પાણી એવું ધૂમ ધોકર વાળી એમ કામ એટલે એવું હાલતું હોય. એટલે જો અહીંયા મોટર ચાલુ છે અને વોચ જો એટલી ખાલી છે. અને હજી તો આમ હજી એવું ભરાય છે બધી કે પાણી ચાલુ છે ને એટલે જો આ બધું અમારું બકાલું. આ છે વાલ, આ છે ભીંડો, આ છે મેથી, આ છે ગુવાર, કોથમરી. અને આને શું કહેવાય તમે બધા ખાસ કમેન્ટ કહેજો, આને કહેવાય તાંજરિયો. ગુવાર છે, ટમેટા છે, અને ટમેટા જો આવી ગયા છે. હવે હે ને થોડોક ટાઈમ જાય પડે હે ને, પછી ટમેટા આપણે લેવા નહીં પડે, આપણે ઘરના ટમેટા થવા માંડશે. અને બસ જો અહીંયા થોડાક વાવ્યા હતા મગ. અને આ મારા મોટા પપ્પા છે ને છોડવો આપ્યો હતો. આ છોડવો આવડોકલો હતો, ઝીણકોકલો હાવ, અત્યારે જો કેવો થઈ ગયો. અને અમારા જામફળ જામફળ આવવા માંડ્યા છે, બધા ખાતા હોય તો આમ ખબર ન હોય કોઈને કે વિડીયો આપણે બનાવી કે ન બનાવી, તમને બધાને બતાવવું જરૂરી જ છે. અને જો આમાં છે મરસી, પણ મરસીને તો જો કાંઈ વાવડતો નથી, હજી મરસીને કાંઈ લેવા દેવા જ નથી આમાં, એવું બધું છે. અને અહીંયા છે આપણી રીંગણી, આ છે મૂરા, મૂરા પાકી ગયા છે. જો મૂરામાં છે ને ફૂલ આવી ગયા છે. એટલે આવી છે રીંગણી આપણી. અને આમાં રીંગણા કોક કોક રીંગણા આવે છે કે આવા રીંગણા આવે છે, જો આવા રીંગણા આવે. અને અત્યારમાં તો જો બધા કામ હાલે છે અમારા, મારા પપ્પાની બધાય તુવેર ને એવું બધું કરે છે. અને અમારા બાપુ હાલ્યા જાય છે કા બાબુ. અને જો અમારે તુવેરમાં હે ને મેં હમણાં જે દીથી આપણે હે ને મારે એકદમ ગણી લેજો એક મહિનો થઈ ગયો છે. એક મહિનાથી હે ને હું હે ને અંદર તુવેરમાં શક્કર મારવા નથી ગયો. એટલે આજે આપણે તુવેર જોવાની છે કે તુવેર હે ને કેવી છે. મેં તુવેરમાં જોવા જ નથી ગયો કે સિઝન ચાલુ હતી ને એટલે ટ્રેક્ટરમાં બંધ નહોતું, એવું બધું હતું. અને જો આમાં બધે પાણી હાલતું હતું અત્યારે, આમાં બધે પાણી હાલતું હતું ને તુવેર થઈ ગઈ જમાવટ વાળી. જો આજ ખરો તો કાંઈ ઘટે જ નહીં ખેતીમાં, એવું કામ બધું થવાનું છે. એટલે બસ જો અત્યારે તો આવું બધું પાણી પાવાનું ને એવું બધું કામ હાલે. અને સિઝન એવી બધી ખુલી ગઈ હતી ને કે હું પૂગી નહોતો શકતો, એટલા બધા કામ આવી ગયા હતા કે રોટાવેટર હાંકવાનું ને એવું બધું. ગામમાં ઘણા રોટાવેટર છે પણ તો એ આપણે ન પૂગી શકી બધા બધા એટલે બધા ટ્રેક્ટર એટલો હાકે છે, પણ બધાને અત્યારે સિઝન જ એવી ખુલી ને તો કોઈ નવરા જ ન થઈ શક્યા. બધા એટલા ભીહમાં હતા, ટ્રેક્ટર વાળા, ખેતીવાળા બધા એવી રીતે. અને આમાં હે ને મારા પપ્પા હે ને આ ખેતરમાં આમાં હે ને તુવેરમાં કે ખાતર નાખે, પણ ખબર નથી આપને, પણ આપણે હાઈલા જાય છીએ હજી તો. અને આવી તુવેર થઈ ગઈ છે મસ્તની જો.
અમારે આવી તુવેર થઈ છે. અને બસ જો અત્યારે તો આયરે જઈશી. અને પપ્પા આમાં ક્યાં હોય ને ખબર નથી. તુવેર આજકાલ થઈ ગઈ મસ્તની, કાંઈ ઘટે નહીં એવી જમાવટ વાળી. બસ જો આવી તુવેર મસ્તની આવી ગઈ છે આમાં. હવે આમાં આવશે ફૂલ. અને હે ને આખું ખેતર આપણે આમ અધરથી જોઈને એટલે બહુ મસ્ત લાગે કે હે ને આમ આખામાં ફૂલ ફૂલ થઈ ગઈ. અને આ તુવેર એવી થઈ ગઈ છે ને કે આમાં હાયલા જતા હોય ને તો દેખાય એમ નથી, એવી તુવેર થઈ ગઈ. જો આવી મોટી મોટી તુવેર થઈ ગઈ છે. તુવેર તો મસ્ત થઈ ગઈ છે કે જે દીથી મારે હમણાં કંઈક થોડાક દી પહેલાથી પપ્પાએ મમ્મીએ બે કીધું કે તું હે ને તુવેરમાં શક્કર મારજે કે તુવેર કેવી થઈ ગઈ છે કેવી નહીં. પણ હું આમાંથી નવરો જ નથી થયો, એટલે પછી કાંઈ જવાનો ટાઈમ આવ્યો નથી. અને હવે બેન ને એ બધા ગયા છે ભાઈની ત્યાં, કે મારા મોટા બાપાને ત્યાં નીંદવા ગયા છે, મારા ધીર બાપાને ત્યાં. તો બસ જો ત્યાં જવાનું છે, ત્યાં જાય આપણે. અને આમાં દવા મારવી જ હોતી તુવેરમાં, કે તુવેરમાંથી છે ને મસી ઉડે છે, થોડી ઝીણી ઝીણી હોય ને મસલિયું, મસલિયું હજી ઉડે છે એટલે. અને અત્યારમાં તો જો જાય હમણાં મોટા બાપાની વાડીએ, ત્યાં જઈને બેનને લઈ આવી, બેનને બોલાવી. અને અહીંયા મારા પપ્પા નાખે છે, જો આવું ખાતર છે, આને હું કે વીસ વીસ કે, એટલે વીસ વીસ ને એવું બધું નાખે છે અત્યારે. અને પપ્પા હજી કી બાજુ હોય, પપ્પા દેખાતા નથી. હાલો આપણે બેનને બોલાવવા જવાની છે, તો જાય અને બેનને બોલાવી આવી કે જવાનું છે ગામમાં એના માટે. તો હાલો
One hour later.
Family, જો આપણે આવી ગયા છીએ મારા મોટા પપ્પાની વાડી. અને આ બધા છે ને અહીંયા થોડાક મજૂરિયા છે ને કામ કરે છે. તો આ બધા આ એલા એ બધા મજૂરિયા હે, એ બધા કામ કરે અહીંયા.
હવે મજૂર છે.
તો તમે મજૂરિયા હો ને?
ખડ લઈશું જો.
અને હમણાં તમે વિડીયો કેમ નથી બનાવતા બધા?
હા, ટાઈમ નથી મળતો, નવરા જ નથી થતા, શું કરું?
એવું છે, એવું છે. તો ભાઈ જો મેં તમને કીધું હતું કે આ બધા કેટલાક બનાવી શકે, પણ એ એકાદો વિડીયો બનાવ્યો છે, પણ જાજા તો ન બનાવી શકે. અને જો અત્યારમાં તો હજી છે ને બેનને લેવા આવ્યા છે, પણ આ બેનને નથી લેવા આવ્યા.
મારે આવું નથી,
કા દક્ષુ?
મારે આવું નથી તમારે ભેગું.
હવે દક્ષુ દક્ષુ નો વારો આવી, દક્ષુ નો આજ વારો પડી ગયો કે હે ને અમારે દક્ષુ હે ને મોબાઈલ પાણીમાં નાખી દીધો.
આજ વારો નહીં કરવાનો.
કેનો મોબાઈલ નાખ્યો તે?
બાબાને
તાર પપ્પાનો. એટલે હે ને મારા ભાઈ છે ને, મારા ભાઈનો હે ને મોબાઈલ નાખી દીધો ભાઈએ પાણીમાં. એટલે ધોરી આવેલો તો હવે એ છોકરાથી કેવી રીતે પડી ગઈ તો એમ કહેતો હતો કે મને આવી રીતે આમ ખબર નહોતી, પણ હાથમાં મેકાઈ ગયો, પણ કેવી રીતે પડી ગયો ને એ કઈ ખબર ન પડી. અને અહીંયા હે ને ખેતરમાં હાલે છે અહીંયા દાતા, જો આવા દાતા હાલે કે આ દાતા હાલ છે, પછી આની માથે રાપ હાલ છે, અને પછી આ તુવેર રહીને આ તુવેરને પારા ચડાય છે, અને પછી છે ને આ તુવેર રહીને થાય જમાવટ વાળી આપણી તુવેર નીકળીને. અને હું તમને ફૂલ કહેતો હતો ને એ આવા ફૂલ આવશે પીરા, જો અહીંયા હોતે એ છે.
એટલે આવા ફૂલ આવશે. અને અત્યારે જે બેનને લેવા જવાના છે ને એ બેન પાસે આપણે હાલે જઈશું. તો હાલો ત્યાં જાય, પછી તમને બધાને મળીએ. તો Family જો અહીંયા હે ને બેન કામ કરે છે ને ત્યાં આવી ગયા છે. અને આ અમારા મજૂરિયા.
મજૂરિયા કઈ નથી હો,
તો કોણ છો તમે?
અમે તો ભાઈ ની ખડ લેવા આવ્યા છીએ.
એવું હે,
હા નીંદી, બાકી મજૂર બજૂર અમે કઈ નથી.
મને એવું લાગ્યું મજૂરિયા હો.
ના હો, અમે કઈ મજૂર બજૂર નથી.
આ અમારા ભાભી કામ કરે છે અને મારા ભાઈ તો ક્યાં હોય એ ખબર નથી, કેમણા ખોવાઈ ગયા, કેમણા ગયો. હાલે એ તો પાછળ છે, આયા ડેટ છે. હે બધાયની મોર. વાહ, જો આમ ક્યારે મસ્તીના ચોખા થતા જાય છે. અને આમ ઓલી બાજુ છે ને આગળ ત્યાં બળદ ગાડું હાલે છે. તો આપણે ત્યાં જઈ હું તમને બધાને બતાવું બળદ ગાડું અમારે હાલે છે. અને બેનને આવતા આપણે પછી લેતા જઈએ અને પછી ભાગી ગામમાં. એટલે હે ને અહીંયા બળદ ગાડું હાલે. મારા મોટા બાપા રહ્યા ને, મારા મોટા બાપા અહીંયા હે ને બળદ ગાડું હાકે છે. ધબધબાટી અમારે ઢીંગુ રાયડું નાખે છે. ઢીંગુ ઢીંગુ, હો શું થયું? હે હાલો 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 ઢીંગુ હાલો, એ હાલો હાલો હાલો. જો આમ હાલે છે ગાડું, હાથી હાથી હાલે છે. અને મોટા બાપા જો અત્યારે લઈને જાય છે હાથી. અને હવે બસ આપણે ભાગવાનું છે ગામમાં કે થોડું ઘણું બધું હટાણું કરવાનું ને એવું બધું છે. અને તમને બધાને એમ થતું હશે કે આવડા કયું એક ને એક બધું બતાવી રાખે. પેલા ભાઈ આજ વારો આવ્યો હોય ઠેઠ કે હું હે ને થાકી જાઉં છું, કામ એવડું ચાલુ હોય ઠેઠ રાતે નવ નવ દસ દસ વાગે આવું, પણ નવરાઈ ન આવે ને એની હિસાબે. પણ હે ને આજનો વિડીયો બહુ મજા આવશે, તમે બધા હે ને જોયા રાખો, બન્યા રહ્યો. અને ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. હજાર સબસ્ક્રાઈબરના આપણે નજીક છે એટલે. તો ઢીંગો હાલો, જો એ રમે છે. અને હાલો અમે ભાગી ગામમાં. Family જો હે ને બધું અહીંથી વસ્તુ લેવાની હતી આપણે લેવાઈ ગઈ છે ઘરેથી. તો કે જાજુ તો કાંઈ લેવાનું નહોતું. એક મમ્મી હાટું જો હાદી હાદી સોડા લેવાની હતી અને બાકીના લોટ ને એવું બધું લેવાનું હતું. તો બસ હવે ભાગવાનું છે અમારે પાછું વાળીએ કા બેન?
હા, એક આ એક ખાસ લેવાનું હતું કાબુલી ચણા વાહ વાહ.
હા જો કાબુલી શીણા અમારે વાવવાના છે કે કાબુલી શીણા મસ્તીને મજા આવે ખાવાની, કાસા હોય તો મજા આવે અને શાક બનાવીને તોય મજા આવે. તો બસ હવે જાવ ભાગવાનું છે અમારે વાડીએ. હાલો જાય વાડીએ. Family જો આવી ગયા છીએ આપણે ઘરે પાછા વાડીએ આપણી. અને અત્યારે જો અમારે ગાયોને અંદર બાંધી દીધી છે ને, અમારે મારા મમ્મી હાટું જો સોડા લઈ ગયો તો સોડા પીએ કા.
સોડા પીવું.
હા અમારા બેનને જો આ ચોકલેટ, એટલે અમારા હે ને કાકાના છોકરાને હે ને બર્થડે હતો ને તમે ઘરે ગયા ને તો બેન ચોકલેટ નું કીધું એટલે ચોકલેટ આપી.
બર્થડે ની ચોકલેટ દીધી હો, દે તો ખરી,
હા એટલે ચોકલેટ આપી બર્થડે ની.
એક જ આપીશ પણ
હા, અને બસ જો અત્યારે તો હે ને, અને મારે માતાજીને ધૂપ દીવા કરવા છે, જમવાનું બને છે, જમવાનું બનાવવાના છે ને એવું બધું છે. તો અને પાછું ટ્રેક્ટર રાખવા જવાનું છે અત્યારે. એટલે બસ જો આજનો વિડીયો તો બસ અહીંયા સુધી જ છે કે વિડીયો આવી રીતે આમાં જતો આજનો તો કે હવે તો અમે એને હે ને ડેઈલી આપણે વિડીયો નાખશી કે હવે હું જાજુ કંઈ કામ નથી અને કાયમ ડેઈલી વિડીયો આપણે આવી જાય. તો બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. આશા કરશી કે તમને બધાને અમારો વિડીયો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજાર સબસ્ક્રાઈબરને થોડાક જ છેટા હે, તો હજાર સબસ્ક્રાઈબર કરાવી દો. તો મળીશું પાછા આપણે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.